ગુજરાત સમગ્ર જે પરિવાર નો સમગ્ર ગુજરાત ના ક્ષત્રિય ઠાકોરો જાગીરદારો ઉપર ઋણ છે જે પરિવારે આઝાદી પછી

છ એ છ જિલ્લા માંથી પધારેલા કહી શકાય ત્રણ ચાર મહિના થી વાત થતી હતી અને એ વાત ઉપર નિર્ણય કરીને આપણને સૌને ભેગા કરવાની પાક આપી છે તે બદલ ભાઈ અને ચંદનજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું અમિતભાઈએ જ્યાંથી વાત મૂકી છે ત્યાંથી શરૂ કામ શિક્ષણ સમાજ સુધારણા નું કામ કરે વ્યસન મુક્તિ સ્વેચ્છાએ કોઈ દબાણ નહી ખાલી નું વ્યસન નથી કેટલાય વ્યસન થઈ ગયા છે एनु काम जुडू થાય સરકારી નોકરીઓની તૈયારી કરતા દીકરા દીકરીઓને માર્ગદર્શન મળે લાઇબ્રેરીસ બને અને સમાજમાં ખર્ચા ઓર્છા થાય આયા આયા ચેક કરના કેવું ચાલે લગનકારો નવરાત્રી

બેટા સવારે ઘર બહાર નીકળીએ માને કહીએ કે એની પ્રાર્થના એને ભજવામાં પ્રદર્શન ના હોય અને પ્રદર્શન થતા ગયા એટલે માતાઓ પાછી પડતી ગઈ આશીર્વાદ આપણને ઓછા જે લગ્ન ખર્ચા મને યાદ છે ત્યારે એક જ દાતા ભાવસિંહ રાખો અઢારસો ને ચોર્યાસી દીકરીઓના પીડા ભાવસિંહભાઈ રાખો યાદ કરવા પડ્યા છે

આપણે બધા એક મોત બેસીએ છીએ આપણે એક મોત બેસીએ છીએ એટલે અઢારે સમાજ આપણને આગેવાન ગાણે છે તો આપણી પણ જવાબદારી થાય છે કે આપણે આપણા સમાજ કરીએ પણ આપણી સાથે જેને અમે નિમંત્રિત નથી કરી શક્યા રહી ગયું હશે વાતચીત ભરતભાઈ એક જિલ્લા સંકલન સમિતિ જેવું બને તાલુકે તાલુકા સંકલન સમિતિ જેવું બને અને જે કોઈ રાજકીય કે સામાજિક નિર્ણય લેવાના થાય ત્યારે બધા ભેગા થઈ મત મતાંતર હોય વાદ વિવાદ થાય પણ જ્યારે નિર્ણય કરીએ ત્યારે સાથે નિર્ણય કરીને નિર્ણયને પાડીએ એવો કોઈ એક નિર્ણય આપણે લેવો પડે કે આજે હું ભરતભાઈ અમિતભાઈ કેનીબેન મરદેવજી આવ્યા તમે બધા ભેડા થયા અરે પાછા બાર મહિને અમે આવીએ ત્યારે જો ભેડા થવાના હોય

દીકરી તમારી જવાબદારી બને કે તમારા ગામમાંથી બે પાંચ દીકરા દીકરી ક્યાંક પરીક્ષા લવા જાય તો સરપંચ અથવા સરપંચના સંકટ અથવા થોડા સુખી સંપર્ક

કે સમાજનું બંધારણ આ છે એનો અમલ કરીશું આજે 60% દેગામાં એ બંધારણનો અમલ થાય છે આપણે એવું ના કરી શકીએ કે આપણા ગામમાં દસેક દીકરીઓના વિવાહ જે વર્ષે થવાના હોય એ ગામમાં દસ જાનો એ જ ગામમાં બોલાવી જમણવાર ભેળો કરીએ માંડવો ભેગો કરીએ બહુ આગ્રહ હોય તો દીકરીના ફેરા એના ઘરે ફરે

પોલીસ તલાટીકી નોકરીમાં લાયકાત દોડ હોય અને બીજી રમતો હોય અને ત્યારે બંધ થઈ ગયા રોક્યા કોને આપણા લોકોને રોક્યા કોને રોક્યા આ ભારતીય જનતા પાર્ટી ની આર્મી માં નવ દિવસ આવ્યા સાંજે રહેવાની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા શિયાળાનું ટાણું હતું ગાડું ને બ્લેન્કેટ ની વ્યવસ્થા

નથી કરતા કરતા વર્તું નથી પણ આ છે નહી કરો તો વન વન ના વાહ નહી કરો તો જશો અને એટલે તમે યાદ તમે ભેળા થાવ શું થાય અને તમે વન વન ના થાવ તો શું થાય બરાબર સાહેબ એ ગ્રાઉન્ડ દિનેશ ઠાકોર 1 લાખ છત્રીઓ

જગદીશ ઠાકોર જવા હતા પણ બધાએ નક્કી કર્યું કે આપણો બાપ કોણ છે આપણે નક્કી કરવાનું છે આપણા પૂર્વજો કોણ છે આપણે

પરિણામ ગુજરાત નું આવ્યું થોડાક માટે રોહિણી પંચે એક અહેવાલ આપ્યો કે ઓબીસી નું વર્ગીકરણ કરો ઓબીસી માં જે સમાજો વધારે નોકરીઓ ત્રીસ તો લઈ ગયા છે

છોકરાને હાથ નારા પેલાવા આપની તૃટિઓ આપણે પોતાની મુશ્કેલીઓ માથે આપણે ને ગડીએ તો કોણ ને છે હવે તો ભરતભાઈ પેલું પીલ લખડિયા ખાવા વાળું નથી પેલી છપ્પી દવા લઈ મને એક ભાકી મારો તમારા છોકરાને ભણવા નહીં લેવાનો શાળાઓ બાદ તમારા છોકરા ને નોકરી નઈ લેવાના પરીક્ષાઓ

દોલતરામ બાપાને વિનંતી કરું છું કે સાધુ સંતો પર તમે ભેગા એક વર્ષમાં છોકરાને ભણાવતો હશે જઈશ એવા કોઈ નિયમો કરી અને દિશામાં પણ સાધુ સંતો કામ કરે એ દિશામાં પણ આપણે કામ કરવું આપણી વિનંતી કરી પ્રશિક્ષિત કરવી છે શિબિરો કરવી

એક દલિતભાઈ બોલ્યા એટલે ઝઘડો કોનો ઝઘડો શું આવવાનો પેલા વીસ વર્ષ પહેલા દલિત ના બીજા સમાજ હતો હવે દલિત ક્ષત્રિય પેલા પહેલા કોમી તોફાન

લેવી મુસ્લિમ ના બે ગામ હોય અને એમાં આપણા છોકરાઓ બરબાદ થતા હોય અને આવે તો એને રોકવાની જવાબદારી પણ આપણી થવી પડે

સો આગેવાનો વળાવવા જાય એવો વટ ને એવી વ્યવસ્થાના રૂપે આજે આ મીટિંગમાં આપણે ઉપસ્થિત થયા છીએ સમયમાં જુદું જુદું કામ કરવા વાળાઓની શિબિરો ચાલુ કરીશું એની સાથે ડાયલોગ કરીશું વાતચીત કરીશું વાટાઘાટો કરીશું અને એને પણ માર્ગદર્શન આપીશું તમને બધાને વિનંતી કરું છું ભરતભાઈ ભાઈઓ ભાગે પડતું હોય અને જો ના પોકે ને તો ડબ્બો થાય કોણ બોલ્યું થાય છે સાચી વાત છે કોણ કોણ બોલ્યું

પણ તમારા ભાગનો હલાવીશુ હલાવીશું હલાવી છે પણ કોઈ બોધમાં ભાઈઓ બેઠા હોય કા તો બરાબરીનો હિસ્સો હોય બરાબરીનો ભાગ હોય અને બરાબરીના ભાગમાં ખબે જેને લાકડું લેવાનું થાય ત્યારે લો અને તમારા ભાગે આવવાનું થાય

આવતા દિવસ આપણું રેજે આપણે ના તાળામાં આ કરે છે પૂજા આ કરે છે આ કરે છે અને એના ઉપર આશીર્વાદ એ વિનંતી સાથે જય હિન્દ જય